આજ રોજ કચ્છ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી તેમજ પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરીયાના અધ્યક્ષસ્થાને વર્ષ બે હજાર પચીસ છવ્વીસ જિલ્લા આયોજન મંડળની બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં પ્રભારી મંત્રીશ્રીએ બાકી કામો તથા નવા આયોજનના કામોને સમય મર્યાદામાં ગુણવત્તાયુક્ત તેમજ સ્થાનિક પદાધિકારી તથા ધારાસભ્યો સાથે સંકલન સાધીને પૂર્ણ કરવા તાકીદ કરી હતી. વધુમાં તેમણે સંકલન તથા સમતોલ વિકાસ કરવા તેમજ છેવાડાના ગામ સુધી સરકારી યોજનાનો લાભ આપવા સૂચન કર્યું હતું. આ બેઠકમાં બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીના મંજૂર થયેલા, શરૂ ન થયેલા અને પ્રગતિ હેઠળના તમામ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના દરખાસ્તમાં મુકાયેલી જોગવાઈના કુલ રૂપિયા તેરસો પિસ્તાલીસ લાખના કુલ પાંચસો ઓગણચાલીસ વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આ કામો બાબતે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ આયોજન મંડળના ઉપાધ્યક્ષ શ્રી જનકસિંહ જાડેજા તેમજ ધારાસભ્ય સર્વશ્રી કેશુભાઈ પટેલ, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રી ત્રિકમભાઈ છાંગા તેમજ નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી કુંવરબેન મહેશ્વરી અને અગ્રણી જનપ્રતિનિધિઓએ મંજૂર થયેલા કામો નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવા રજૂઆતો કરી હતી. આ બેઠકમાં અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાર, ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર શ્રી મિતેશ પંડ્યા, નિવાસી અધિક્ષક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ, સામાન્ય વહીવટ વિભાગ ગાંધીનગર તરફથી નિરીક્ષક વીબી વેદી, પ્રાંત અધિકારીશ્રીઓ, સંબંધિત અમલીકરણ અધિકારીશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ અને જિલ્લા આયોજન કચેરીના કર્મયોગીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.